નમસ્કાર મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે જી ટ્રિપલ એસએસબી સર્વેયર બે હજાર એકવીસમાં પૂછાયેલો લોહીના સંબંધ ઉપર આધારિત એક પ્રશ્ન જોવાના છે. આની અંદર આપેલું છે જોઈએ કે એ, બી અને સી ત્રણ બહેનો છે. ડી એ ઈનો ભાઈ છે, ઈ એ બીની દીકરી છે, તો એ ડી સાથે શું સંબંધ ધરાવે છે? સૌથી પહેલાં આપેલી કન્ડિશન પ્રમાણે આપણે લખી દઈએ. અહીંયા એ, બી અને સી આ ત્રણ બહેનો આપેલી છે, તો અહીંયા હું લખી દઉં કે આ ત્રણ બહેનો છે એ, બી અને સી, બરાબર. હવે આગળ આપેલું છે કે ડી એ ઈનો ભાઈ છે અને ઈ એ બીની દીકરી છે, તો અહીંયા આ રીતે જોઈએ કે ઈ એ બીની દીકરી હોય તો અહીંયા હું લખું આ રીતે કે બીની દીકરી ઈ છે, બરાબર, એટલે કે ઈની માતા બી કહેવાય. હવે ડી એ ઈનો ભાઈ છે, તો ઈનો જે ભાઈ છે એ આપણે અહીંયા લખી દઈએ કે ઈનો ભાઈ ડી છે, બરાબર. હવે આ ઈ અને ડી જે છે એ ભાઈ બહેન છે. અહીંયા આપણે સમજી શકીએ કે જો ઈનો ભાઈ ડી હોય તો ઈ અને ડી બંને ભાઈ બહેન છે, મતલબ કે ઈ અને ડી બંનેની માતા થાય બી, બરાબર. તો અહીંયા આપણે પહેલાં લખીએ કે ડી અને ઈનો શું સંબંધ છે? તો ભાઈ બહેનનો સંબંધ છે, બરાબર. હવે આ બંને ભાઈ બહેન હોય અને બી એ ઈની માતા હોય તો ડીની પણ માતા થાય, બરાબર. તો આ બી જે છે એ ઈ અને ડી બંનેની માતા કહેવાય. જો ડીની માતા બી હોય તો એ અને સી એ બીની બહેનો હોવાથી ડીની પણ શું થાય? માસી થાય, બરાબર. તો અહીંયા એ અને સી સાથે ડીનો શું સંબંધ થાય છે? તો ડીની માસી એ થાય અને ડીની માસી સી થાય, બરાબર, કારણ કે માતાની બહેન એ માસી કહેવાય. તો અહીંયા ઈ અને ડી બહેન ભાઈ બહેન હોય અને બંનેની માતા બી હોય તો માતાની બહેનને બહેનો આપણી માસી થાય, બરાબર. તો અહીંયા ડીની માસી કઈ થાય છે? એ અને સી. તો ડીનો એ સાથે સંબંધ માગેલો છે, તો ડીનો એ સાથે સંબંધ માસીનો થાય છે, એટલે કે ઓપ્શન નંબર ડી અહીંયા સાચો જવાબ બની જાય છે.